બાળકોની હેલ્થની ચિંતા છોડો, Nidan Path Lab પર વિશ્વાસ કરો. જો બાળકને ઠંડી સાથે તાવ આવે, માથાનો દુખાવો થાય અને ઉલટી થાય તો તે મેલેરિયા હોઈ શકે છે. ખૂબ ઊંચો તાવ, સાંધા અને સ્નાયુના દુખાવો, શરીરમાં લાલ ચકામા, આંખની પાછળ દુખાવો અને ખૂબ થાક લાગે તો તે ડેન્ગ્યુ હોઈ શકે છે. તાવ સાથે સાંધામાં અસહ્ય દુખાવો, શરીરમાં દુખાવો અને થાક લાગે તો તે તરત ચિકનગુનિયાની તપાસ કરાવો. જો બાળકને તાવ, વહેતું નાક, ગળામાં દુખાવો, ઉધરસ, થાક અને નબળાઈ લાગે તો તે ફ્લૂ હોઈ શકે છે. લાંબા સમય સુધી ચાલતો તાવ, પેટમાં દુખાવો, માથાનો દુખાવો, નબળાઈ, ભૂખ ન લાગવી અને ઉલટી જેવા લક્ષણો દેખાય તો તે ટાઇફોઇડ હોઈ શકે છે. આ બધા રોગોના લક્ષણો મળતા આવે છે, તેથી સચોટ અને સમયસર નિદાન માટે બ્લડ ટેસ્ટ ખૂબ જરૂરી છે. તમારા બાળકના સ્વાસ્થ્યની સંપૂર્ણ તપાસ માટે આજે જ મુલાકાત લો Nidan Path Labની.